એના કરતા તો જમી લેવું સસ્તા પડીએ. કારણ કે ઉપવાસ કરી હુઈએ કે નહીં? ભૂખ્યો કેમ હુએ? હુએ નહીં એટલે એને કઈક ભૂલો કાઢવી જોઈએ. કોણ ક્યાં ગયા બજારમાં, ત્યાં શું હતું, કોણ કોણ ગયું તું, પછી એમનો ખોટા ખોટા પ્રશ્નો કર્યા. બાપ, કામનાઓનો ત્યાગ, આગ્રહોનો ત્યાગ, એનું નામ તપ છે. દંડ ન્યાસ પરમ દાનમ કામ કામસ્ત્યાગ તપ સ્મૃતમ. કામનાનો ત્યાગ એ તપ છે. સ્વભાવ વિજયો શૌર્ય. શુરવીરતાનો, શુરવીરતા કોને કહેવાય? સુખદેવજીએ કહ્યું ઉદ્ધવને, પોતાના સ્વભાવને જીતવો એનું નામ જ શુરવીરતા. બીજાને ગળું પકડી લેવું, બીજાને મારવું, પોતાની પ્રકૃતિ ઉપર વિજય મેળવવો કે મારા સ્વભાવમાં ક્રોધ કેમ આવે, બધા શાંત રહી શકે ને હું કેમ ક્રોધ કરું, બીજાના સ્વભાવમાં ઈર્ષા નહીં હું કેમ ઈર્ષા કર્યા કરું, બીજો માણસ નિંદા કરે જ નહીં અને હું એમ જે આપણો ખરાબ સ્વભાવ છે એના ઉપર વિજય મેળવવો એનું નામ જ શૌર્ય છે, એનું નામ જ શુરવીરતા છે. દક્ષિણા જ્ઞાન સંદેશ પ્રાણાયામ પરમ બલ. દક્ષિણા દક્ષિણા આપણે કહીએ, દક્ષિણા એટલે શું? દક્ષિણા બીજી કોઈ વસ્તુ નહીં, કોઈને તમે સાચો સંદેશ આપો એ જ દક્ષિણા છે. એનો અર્થ બીજી વસ્તુ ના આપવી એમ નહીં, બીજું આપવું એ પ્રતીક છે, પણ જ્ઞાન સંદેશ આપવું. લોકો કહે સાધુ બ્રાહ્મણે કથા કરી પછી અમે એને દક્ષિણા આપી. નહીં, તમે કોઈ દક્ષિણા ના આપી શકો. તમને સાધુ બ્રાહ્મણ જ્ઞાન સંદેશ આપે છે એ જ તમને દક્ષિણા આપી છે. દક્ષિણા જ્ઞાન સંદેશ અને પ્રાણાયામ એ પરમ બળ છે. પ્રાણાયામ જેવું કોઈ બળ નથી. મોટામાં મોટું સુખ કયું એ પૂછ્યું ઉદ્ધવજીએ, ત્યારે બહુ સરસ કહ્યું, સુખ અને દુઃખ બંનેનો ત્યાગ કરી દેવો હે ઉદ્ધવ, એના જેવું કોઈ સુખ નથી. સુખ નહીં રે દુઃખ નહીં, જેને હેડકી ના આવે પાનબાઈ. સુખ અને દુઃખ બંનેનો ત્યાગ, એનું નામ જ મોટામાં મોટું સુખ છે. આવી અદ્ભુત અને અકાટ્ય વ્યાખ્યા સુખદેવજી મહારાજે કરી છે, ભગવાન કૃષ્ણના મુખે કરાવી છે. જ્યારે ઉદ્ધવે એકાદશ સ્કંદમાં આ બધા પ્રશ્નો પૂછ્યા, એમાં પૂછ્યું છે, મહારાજ મને બતાવો સાચી સુંદરતા શું કહેવાય, સાચું સૌંદર્ય કોને કહેવાય? શ્રી ગુણા નિરપેક્ષેદ્યાહ, આટલો ટુકડો છે. શ્રીમાની સુંદરતા. સૌંદર્ય કોણ? જેના જીવનમાં નિરપેક્ષ વૃત્તિ આવી ગઈ એનું નામ સુંદરતા છે. જેની ભાષા, જેના જીવનમાં અપેક્ષા હી અપેક્ષા છે એ કોઈ દિવસ સુંદર નથી. જે નિરપેક્ષ છે, જેની અપેક્ષાઓ શાંત થઈ ગઈ, એને જ સુખદેવજીએ સુંદર કહ્યા છે.
સીતાજી સુંદર છે કારણ કે સીતાજી ભક્તિ છે. કોઈ પણ સ્ત્રી, કોઈ પણ પુરુષ સુંદર હોય અને જો એ સુંદરતા વાસના પેદા કરાવે તો સુંદરતા નથી. સુંદરતા તો